ખાસ કરીને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને જીતુભાઈ વાઘાણી સાહેબ સાથે કાલે બેઠક થઈ અને સરકારે પાંચ જેટલા મંત્રીઓને વિસ્તારવાઇઝ જવાબદારી સોંપી છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે સાવરકુંડલા તાલુકાના ઝાબાળ, આંબડી અને લુવારાની સીમ વચ્ચે અમે ઊભા છીએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એ પ્રકારે એનું સર્વે થાય, તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ખૂબ સારી રીતે થઈ શકે એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી સાહેબના પ્રયાસો છે. અને એના કારણે આજે સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતો માટે જે મોટી મુસીબત ખેડૂતો માટે આવી પડી છે એમાં સરકાર સો ટકા મદદ કરશે.
કેટલા ટાઈમમાં સાહેબ નિરીક્ષણ આવે?
ખાસ કરીને આજે અત્યારે અમે જોવા બધે રાઉન્ડમાં પણ નીકળ્યા છીએ. આજે બપોરે કલેક્ટર સાથે મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે. જેટલું બને એટલું ઝડપી એમનું થાય એ પ્રકારે પ્રયત્ન કરવાના છે.
સૌથી વધુ કયા કયા પાકને નુકસાન?
અત્યારે તમે જોઈ રહ્યા છો મગફળી અને કપાસમાં અત્યારે નુકસાન છે. જે પણ પાકો છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે.